નડિયાદની અંદર એક જર્જરિત બિલ્ડિંગ ધરાશાયી થયું છે. ખેડાના નડિયાદમાં જર્જરિત દુકાનનો સ્લેબ ધરાશાયી થયો. સોશિયલ ક્લબ રોડ ઉપર આ દુર્ઘટના બની, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. આસપાસની દુકાનો પણ બંધ કરાવી દેવામાં આવી છે. રાત્રિ સમયે આ ઘટના બની. દુકાન પાસે ઊંઘતા એક વ્યક્તિને આ ઘટનામાં ઈજા પહોંચી છે. તો નડિયાદની અંદર જર્જરિત દુકાનનો સ્લેબ ધરાશાયી થયો છે. સોશિયલ ક્લબ રોડ ઉપર આ દુર્ઘટના બની, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. આસપાસની દુકાનોને પણ અહીં બંધ કરાવી દેવાઈ છે. તો રાત્રિ સમયે આ ઘટના બનેલી છે. દુકાન પાસે ઊંઘતા એક વ્યક્તિને આ ઘટનામાં ઈજા થઈ છે. તો જોઈ શકાય છે, આ જર્જરિત દુકાનનો જે સ્લેબ છે તે ધરાશાયી થયો છે અને રાત્રિના સમયે આ ઘટના બની છે. જ્યારે આ ઘટના બની ત્યારે ત્યાં સૂતેલા એક વ્યક્તિને આ ઘટનામાં ઈજા પહોંચી છે. તો આસપાસની દુકાનો પણ હવે અત્યારે બંધ કરાવી દેવામાં આવી છે. ઘટના બની છે નડિયાદની અંદર.